અમરેલીમાં પાટીદાર સમાજની યુવતીનો વરઘોડો કાઢનાર પોલીસ કર્મચારી અને અધિકારીઓની હવે ખેર નહીં, કેમ કે અમરેલીમાં DIG nirlipt રાયની એન્ટ્રી થઈ ચૂકી છે અને તેમની પૂછપરછ અધિકારીઓ અને કર્મચારીઓને પરસેવો પણ છોડાવી દે તે પ્રકારની હોઈ શકે છે. ત્યારે શું આ મામલે નિવેદનો લેવામાં આવી શકે છે, કેવી રીતે તપાસ આગામી દિવસોમાં થવાની છે, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ આ દિવસોમાં અમરેલી જિલ્લાનું પ્રકરણ છે સમગ્ર ગુજરાતમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. જે રીતે અમરેલી પોલીસ સામે માછલા ધોવાઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીમાં જે એક જૂથ દ્વારા ધારાસભ્ય kaushik vekariya વિરુદ્ધ એક પત્ર ફરતો કર્યો હતો અને તે પત્ર ફરતો કર્યા બાદ આ સમગ્ર વિવાદનો જન્મ થાય છે, જેમાં એક પાટીદાર સમાજની યુવતી સામે પણ પોલીસ ગુનો નોંધે છે અને તેનું જાહેરમાં સરઘસ કાઢી દેવામાં આવે છે. બસ આના જ કારણે વિવાદ વકરવાની શરૂઆત થઈ હતી અને આ ઘટનાને લઈને એડવોકેટ આનંદ યાજ્ઞિકની સાથે પાટીદાર સમાજની યુવતી payal gotiએ થોડાક દિવસ પહેલાં ગાંધીનગર રાજ્યના પોલીસ વડા vikas sahay ને પણ રૂબરૂ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને તેમણે પણ પત્રકાર પરિષદ દરમિયાન ગંભીર આરોપો પોલીસની કામગીરી સામે કર્યા હતા. હાલ આ સમગ્ર ઘટનાની તપાસ છે તે રાજ્યના પોલીસ વડા vikas sahay દ્વારા DIG nirlipt રાયને સોંપી દીધી છે અને આજે એસએમસીના અમરેલી ખાતે ધામા પણ જોવા મળ્યા છે. DIG nirlipt રાયની અમરેલીમાં એન્ટ્રીથી અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે અને જે અધિકારીઓ અને કર્મચારીઓની વરવી ભૂમિકા લેટર કાંડમાં સાથે જ વરઘોડો કાઢવામાં હશે તેમની સામે કડક પગલાં લેવાઈ શકે છે. આજે nirlipt rai છે તે તપાસ કરવા માટે પહોંચ્યા ત્યારે પીડિતા payal goti પણ સર્કિટ હાઉસ ખાતે પહોંચ્યા હતા અને હવે આ મામલે અમરેલીના એસપી, એલસીબીના પોલીસ કર્મચારીઓ તેમજ જે પીડિતા છે payal goti તેમના પણ નિવેદનો નોંધવામાં આવશે અને આગામી દિવસોમાં DIG nirlipt rai છે તે રાજ્યના પોલીસ વડા vikas sahay ને આ સમગ્ર મામલાને લઈને રિપોર્ટ પણ કરશે. પરંતુ જે રીતે હાલ ચર્ચા કહેવાઈ રહી છે, DIG nirlipt rai તપાસ કરી રહ્યા છે, તેને લઈને વિપક્ષમાં પણ સંતુષ્ટ છે અને જે આગામી દિવસોમાં જે અધિકારી કે કર્મચારી ઘટનામાં જવાબદાર હશે તો તેમનો પરસેવો અત્યારથી જ છૂટી રહ્યો હોય તે પ્રકારની વાત પણ કહેવાઈ રહી છે. દર્શક મિત્રો, skynet media ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.